મજૂરને પૈસા નહીં દેવાના.
તો મજૂરી નહીં, આમાં તો તમારી જવાબદારી તો ફિક્સ થાય છે ને, તો શું કામ નથી આપતા તમે બાઈક?
હું ક્યાં હતો? હું તો ત્યાં મફળીમાં હતો. જવાબદારી થાય તો એવું કાંઈ.
તમે જ છો ને મેન,
હા, તો શું થઈ ગયું?
તમે જ ઓથોરાઇઝ છો તો તમે જ એને કહી શકો ને સાહેબ.
શું કામ તમે નથી આગળ શું કામ ભાગો?
ભાગો છો ક્યાં સાહેબ? પણ જવાબ તો આપો.
પણ વાત તો કરો પણ.
અરે સાહેબ, જવાબ આપો.
રાજ્યમાં મગફળી અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે અને આ તમામની વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જમનાવડ ગામે મોડી સાંજે સોયાબીનની ખરીદી દરમિયાન ખેડૂતો અને સાથે જ નાફેડના એ કેન્દ્ર પર મજૂરો વચ્ચે ઘર્ષણ થયું છે. ધોરાજીના જમનાવાડ ગામે નાફેડના કેન્દ્ર પર ખેડૂતો અને મજૂરો વચ્ચે ઘર્ષણ. નાફેડના મગફળી કેન્દ્ર પર જ્યાં ખેડૂતો અને મજૂરો વચ્ચે બબાલ સર્જાઈ હતી. સોયાબીન તોડાવવા માટે મજૂરોએ ખેડૂતો પાસે રૂપિયાની માંગણી કરી હોવાના આરોપ. પ્રત્યેક ખેડૂત પાસેથી 200થી 500 રૂપિયા સુધીની લાંચ માંગવાની પણ આરોપ લગાવવામાં આવ્યો છે. પૈસા ન આપે તો માલ રિજેક્ટ કરવો અને ધૂળ નાખવાની ધમકી આપી. કોન્ટ્રાક્ટરના માણસોએ ખેડૂતોને પથ્થર લઈને મારવા દોડવા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. બબાલ થતા નાફેડ અને ગુજકો માસોલના અધિકારીએ કેન્દ્ર છોડીને ભાગી ગયા હતા. જો કે આ તમામની વચ્ચે ખેડૂતોને ટાર્ગેટ કરી હેરાનગતિ કરવામાં આવતા હોવાની વાત સામે આવી રહી છે. ખરીદી પ્રક્રિયા ખોરવાતા ખેડૂતોએ મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ ઠંડી અને બીજી તરફ ખરીદી ન થતા ખેડૂતોએ મુશ્કેલમાં. ગુજકો માસોલના કર્મચારીને સવાલ પૂછતા જ તેઓએ ઊભી પૂંછડીએ ત્યાંથી ભાગ્યા. ગુજકો માસોલના તમામ અધિકારી ત્યાં હાજર હતા, પરંતુ જ્યારે પત્રકારોએ તેમને સવાલ પૂછવાની શરૂઆત કરી તો એ સવાલના જવાબ આપવાના બદલે તેઓ ત્યાંથી ભાગતા નજરે પડ્યા હતા અને ભાગતા ભાગતા એક એક સવાલે પૂછતા ગયા, પરંતુ તમામ એ સવાલના જવાબ આપવાના તેમને ઇનકાર કર્યા. જો કે મોડી સાંજે સર્જાયેલી આ બબાલ એ ઉગ્ર બનતા જ ત્યાં મામલતદાર સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા અને સાથે જ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, કેમ કે કોઈ ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં એ આખી એ ઘટનાને લઈને તમામે માહિતી મેળવી રહ્યા હતા. કેમ કે ખેડૂતો પર પથ્થરો વડે હુમલો કરવાની ઘટનાની વાત એ સામે આવી હતી, જેના કારણે તમામ એ અધિકારીઓ દોડતા થયા હતા. મોડી સાંજે ધોરાજીના જમનાવાડ ગામે જે નાફેડનું ખરીદી કેન્દ્ર આવેલું છે એ ખરીદી કેન્દ્ર ખાતે બબાલ સર્જાતા ચર્ચાનો વિષય બન્યો હતો અને સાથે જ સમગ્ર પંથકની અંદર પોલીસ જે છે તે નાફેડના આ ખરીદી કેન્દ્ર ખાતે પહોંચી હતી કે જ્યાં મામલો એ વધુ ગરમાયો હતો. જોકે ધોરાજી તાલુકા ભાજપના પ્રમુખ પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમણે પણ કહ્યું કે આજ દિવસ સુધી હું ખેડૂતોના સપોર્ટમાં રહ્યો છું, ખેડૂતોના સમર્થનમાં રહ્યો છું. આજ સુધી ક્યારેય ખુલીને સામે નથી આવવું પડ્યું, પરંતુ આજે આવવું પડ્યું કેમ કે ખેડૂતોના હિતની વાત છે અને ખેડૂતો ઉપર હુમલો કરાયા હોવાની વાત સામે આવી રહી છે. સાંભળો એ દરમિયાન ઉપસ્થિત ખેડૂતો જેમણે આખી આ ઘટનાને લઈને શું નિવેદન આપ્યું એ.
તમે કેમ બાઇક નથી આપતા?
મારે કાંઈ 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 એવું બધું કાંઈ મારે એવું કાંઈ કાંઈ મારે બધું કાંઈ મજૂરને પૈસા નહીં દેવાના.
પણ તમે બાઇક તો આપો, પણ બોલો તો ખબર પડે ને કે શું કરવાનું છે. તો મજૂરના પૈસા તમે તો હતા નહીં યાર, તમારી ડ્યુટી હતી ને તમારે.
હું ક્યાં હતો? હું તો ત્યાં માફડીમાં હતો.
આમાં તો તમારી જવાબદારી તો ફિક્સ થાય છે ને, તો શું કામ નથી આપતા તમે બાઇક?
જવાબદારી થાય તો એવું કાંઈ
બાઇક શું કામ નથી આપતા?
કાંઈ મારે કાંઈ કહેવું નહીં.
પણ જવાબ તો આપવો પડે ને તમારે.
એ તો ખેડૂતને પૈસા ના દેવાના.
તમારે નોકરી કરવા હોય તો જવાબ ન આપવો પડે?
જવાબ એ તો એવું હોય, અમારી હાજરી હોય તો જવાબ દઈએ.
તો શું કામ જવાબ નથી આપતા? પણ જવાબ તો આપો. આ બબાલ થયું કેના હિસાબે થયું?
કોને? મારા
તમે અહીંયા શું કામ કરો? અહીંયા તમારી એવું ડ્યુટી છે?
જે છે અમારી ડ્યુટી જે ક્વોલિટીની.
હે, આ તો ક્વોલિટી તમે જ કરો ને, તમે જ છો ને મેન.
ઓથોરાઇઝ અધિકારી તો તમે જ છો ને? તમે જ ઓથોરાઇઝ છો તો તમે જ એને કહી શકો ને સાહેબ.
શું કામ તમે નથી આગળ શું કામ ભાગો?
ભાગો છો ક્યાં સાહેબ? પણ જવાબ તો અરે સાહેબ, જવાબ આપો.
પણ વાત તો કરો, પણ આમ ચહેરો બતાવો તમારો.
કોન્ટ્રાક્ટ આપ્યો, મારે કાંઈ કહેવું નહીં, કાંઈ કાંઈ કહેવું નહીં મને,
આ તમારી મિલી ભગત હતી હું છે બધું યાર?
કાંઈ મારે કાંઈ કહેવું નહીં.
કાલે અમે સોયાબીન નાખવા નાફેડમાં આવેલા, એટલે મજૂરે અમારી પાસેથી 200 રૂપિયા લીધા. તો મજૂરે શા માટે લીધા? અને આજે જમનાવડના 17થી 18 વકલ આવ્યા તો બધાય પાસે પૈસા માગે છે. શા માટે ખેડૂત પાસેથી મજૂર પૈસા માગે છે અને માલ રિજેક્ટ કરે છે? અમુક માલ તો 10-10% ડેમેજ માલ છે. બતાવું તમને, અત્યારમાં 10% ડેમેજ માલ ભરેલો છે.
કેવા પૈસા શા માટે માંગે છે?
આ ખેડૂતને એ કે તમે કા અમને બોરી પલટાવી દો અથવા એ કે તગરે તગરે અમને બોરી ભરી દો. તો અમારે બોરી ભરવી હોય તો અમે એને માં ગોડાઉને ગયો તો નાખી જાય. હવે
કઈ રીતના?
તમે ફરિયાદ કરી કોઈને?
અમે ફરિયાદ તાલુકા પ્રમુખને કરી છે.
શું કહેશો, અત્યારે કર્મચારીઓ છે, અધિકારીઓ કોઈ?
કર્મચારી અધિકારી બધા નીકળી ગયા છે. મિલનભાઈ પોતે અહીંયા મેન છે, એ નીકળી ગયા છે, અને જે કોન્ટ્રાક્ટર છે આ મજૂરનો એ નીકળી ગયા છે. જયરાજભાઈ કરીને નામ છે કોન્ટ્રાક્ટર મજૂરના.
મજૂરો કેવું વર્તન કરે છે?
અરે મજૂર પાણા લઈને મારવા દોડે છે. જમનાવડ આપણે ભાઈ કેવા નામ
શું થયું હતું એની સાથે?
એની સાથે બસ ખાલી કે તમે આવી રીતે આમ માલ કે બોરી તગારા ભરી ભરીને બોરીમાં નાખી દો. કલ્પેશભાઈ કુવા પરડવા કરીને છે, એ કે તમે બોરીમાં ડોલું નાખો. કલ્પેશભાઈ કે અમે ન નાખી. એમાંથી પાણાનો પથ્થર લઈને મારવા દોડ્યા.
આજ રોજ અમારો ખેડૂતનો નાફેડ નોંધણીમાં નોંધણી કરાવેલ સોયાબીનનો વારો હતો, તો અમે સોયાબીન નાફેડની સૂચના મુજબ લૂઝ સોયાબીન લઈ આવવાના અને ઢગલો કરીને એ લોકો તોલશે એવી નાફેડની નિયમ છે. તો અમે લૂઝ સોયાબીન લઈને અમારો અહીંયા વાહન છે એ ઊભું રાખ્યું. તો લૂઝ સોયાબીન હોવાને લીધે અમારા વારો લગભગ 1.5 કલાકે વારો ન લીધો. મારી પાછળના 15-20 ખેડૂતો છે એના પહેલાં તોરાઈ ગયા કે એના બોરીવાળા સોયાબીન હતા. મને કે તમારા સોયાબીન નહીં જોખાઈ જાવ, તમારે થાય કરી લેવું. એટલે મેં કીધું કા કે તમારા સોયાબીન જોખવા હોય તો 500 રૂપિયા આપવા જો હે.
અને મારી આજુબાજુના બધા ખેડૂતો પાસે 500 500 રૂપિયા માંગ્યા. જો તમે પૈસા નહીં આપો તો તમારા સોયાબીનમાં અમે ધૂળ નાખી અને તમારા સોયાબીન છે એ અમે રિજેક્ટ કરાવશું.
આજે શું કહેશો, ખરીદી બંધ થઈ ગઈ છે, અધિકારીઓ ક્યાં છે?
આજ રોજ અધિકારીઓ બધા તાળા મારીને ભાગી ગયા છે. નાફેડના ગુજકો માર્શલના સાહેબ પણ છે એ કોઈ જવાબ આપવા તૈયાર નથી. એને તો પોતાને ખબર નથી કે કોણ અહીંયા કોન્ટ્રાક્ટર છે. જેને ધ્યાન રાખવાનું છે એને જ ખબર નથી કોણ કોન્ટ્રાક્ટર છે અને કોણ અહીંયા કામ કરે છે.
શું કહો, ખરીદી બંધ થઈ ગઈ છે?
ખરીદી બંધ કરી દીધી એનું કારણ છે કે અમારા ગામના જે જમનાવડના ઓબીસી સમાજના 15-17 ખેડૂતોના આજે એક વારો હતો. અત્યાર સુધી બીજા સમાજના વારા આવતા હતા, એટલે એક સ્પેશિયલ સમાજને ટાર્ગેટ કરવા માટે જ આ બધો કાર્યક્રમ એને આયોજન કરેલું હોય એવું લાગે છે.